હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હું જો આવી ગયો છું વાડીએ અને તુવેર ફૂલ પાકી ગઈ છે. ઉધડી દઈ દીધી છે, પણ હવે વાઢવા કદના આવતા નથી. હવે કાલ લગભગ આવે એમ છે. આ સજનભાઈની આ અમારી તુવેર જો ફૂલ પાકી ગઈ છે, એકેય સિંગ લીલી હવે નથી. 2-3 દીનું મોડું થયું છે. જો તમે પાંદડા બધા ખરી ગયા ને ઊભું થઈ ગઈ છે. જો અંદર તમને બતાવો, આ કેવી ખરશીએ હવે વાઢે તો ખબર પડે. તો ફૂલ પાકી ગઈ છે. હું વયસમાં આવી ગયો છું. આજે છે રવિવાર, 3 વાગ્યા છે. હું આટો મારવા આવ્યો છું. તો આ ઝીણકી તુવેર હતી એ નહોતી પાકી, એ પાકી ગઈ. તો સજનભાઈની અમારી તુવેર. આવડું હાવ કાસું હતું એ પાકી ગયું. જો બાજરો કોરાઈ ગયો, ત્યાં સુધી ન વાઈટી. ઘઉં પાકી ગયા છે, શેણાય પાકી ગયા, બધુંય પાકી ગયું. હવે આ રાયડાનું બી, બાજરો, જમીન પણ હાવ ફાટા થઈ ગઈ, જોઈ લો. હજી આમાં લીલું હોય છે કે હવે ક્યાં લીલું ના હોય. આ બધું લીલું હતું એ પાકી ગયું. હાવ પાકી ગયું હાવ.
જાહેર તો જાહેરમાં તો બીજો વાઢાવા માંડ્યો. હું હોરવું આ સિંગુ તુવેરમાં જો પાછો ફાલાવવા માંડ્યો. ઘઉં જો હાવ પાકી ગયા, તમર થઈ ગયા.